સેલવાસ સિવિલ હોસ્પિટલ બહાર પાર્ક કરેલા મોપેડમાં આગ, બે વાહનો બળી ખાખ, જાનહાનિ ટળી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ સિવિલ હોસ્પિટલ બહાર ચકચાર મચાવનાર ઘટના બની છે. હોસ્પિટલની બહાર પાર્ક કરેલા એક મોપેડમાં અચાનક આગ લાગી હતી, જે થોડી જ ક્ષણોમાં ભીષણ સ્વરૂપ ધારણ કરી ગયું હતું. આગની જ્વાળાઓ એટલી ઝડપથી ફેલાઈ કે નજીકમાં પાર્ક કરેલા બીજા વાહનોને પણ તેની લપેટમાં લઈ લીધા. થોડી જ મિનિટોમાં બે વાહનો બળીને ખાખ થઈ ગયા. ઘટનાને લઈ હોસ્પિટલ પરિસર અને આસપાસના વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળ રહી. સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસે ઘટનાની ગંભીરતા નિરીક્ષી અને આ આગ શોર્ટ સર્કિટથી લાગી કે કોઈ બીજું કારણ છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. ફોરેન્સિક ટીમ પણ હાલ ઘટના સ્થળની તપાસ કરી રહી છે. સંઘ પ્રદેશ દમણમાં શિવરાત્રિના દિવસે વહેલી સવારથી જ ભાવિક ભક્તો પ્રદેશના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દમણના ડાભેલ સોમનાથ ખાતે આવેલા સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ભક્તો પોતાની આસ્થા સાથે શિવલિંગ પર પાણી, દૂધ, પંચામૃત, બીલીપત્ર સહિત શિવને પ્રિય અન્ય વસ્તુઓનો અભિષેક કરી શિવજીને રીઝવવાનો અને તેમના આશીર્વાદ મેળવતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે ખાસ સોમનાથ માર્ગ પર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ ઉઠાવતા પણ જોવા મળ્યા હતા. આ તરફ દલવાડા સ્થિત આવેલ વાસુકીનાથ મહાદેવ મંદિરમાં પણ દિવસ દરમિયાન ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. અહીં પણ મંદિરમાં વિવિધ ભક્તિસભર કાર્યક્રમો, હવન સહિત વિશેષ અભિષેકનું આયોજન મંદિર સંચાલકો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે દમણ હદની બાજુમાં આવેલા કુંતા ગામના કુંતેશ્વર મહાદેવ મંદિરમાં પણ વહેલી સવારથી જ ભાવિક ભક્તો મંદિરમાં આવી પોતાની શ્રદ્ધા અનુસાર શિવજીને રીઝવવાનો અને એમના આશીર્વાદ લેવાનો અવસર પ્રાપ્ત કર્યો હતો. આ તરફ મોટી દમણ ભીતવાડી વિસ્તારના દરિયા કિનારે પણ 13માં શ્રી શિવ સિંધુ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 151 જેટલા જોડાઓએ દરિયા કિનારે આયોજિત શિવ પૂજા કરવાનો લહાવો લીધો હતો. પૂજા પૂર્ણ થયા બાદ વિધિવત 151 શિવલિંગોને દરિયામાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. આમ શિવરાત્રિના પાવન અવસર પર પ્રદેશના તમામ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં કુંડાચા ગામે ઓમ આકારમાં ભવ્ય મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર ઓમ નિખિલેશ્વર મહાદેવ મંદિર તરીકે વિખ્યાત બની રહ્યું છે. મંદિરમાં નિખિલેશ્વર મહાદેવ ઉપરાંત 140 જેટલા દેવી દેવતાઓ બિરાજમાન છે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે આ મંદિરમાં ભોળાનાથના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. 2004માં આ સ્થળ ઉપર મંદિર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જે બાદ એન્જિનિયરિંગની કમાલમાં શરૂ થઈ હતી. 20 વર્ષ બાદ 2024માં મંદિરનું કાર્ય પૂર્ણ થયું હતું. આજે આ મંદિરનું એક વર્ષ થઈ ગયું છે. એક વર્ષમાં જ આ મંદિર આ વિસ્તારમાં ખૂબ જ પ્રચલિત બની ચૂક્યું છે. મંદિરની ખાસિયત એ છે કે આ મંદિર ઓમ આકારમાં બનાવવામાં આવ્યું છે અને મંદિરના બાંધકામમાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. મંદિરમાં કુલ 9 પ્રવેશદ્વાર અને 101 બારી છે. મંદિરમાં ભગવાન નિખિલેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તો તેની સાથે 140 જેટલા હિન્દુ દેવી દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવી છે. મંદિરનું નિર્માણ 35,000 સ્ક્વેર ફૂટના ક્ષેત્રફળમાં કરવામાં આવ્યું છે. મંદિર માટે જે બાંધકામ કરવામાં આવ્યું છે તેમાં 400 થાંભલા છે. આ મંદિર ઓમ નિખિલેશ્વર મહાદેવ મંદિર તરીકે સમગ્ર દાદરાનગર હવેલી ઉપરાંત ગુજરાત, મહારાષ્ટ્ર સહિત દેશના વિવિધ રાજ્યમાં જાણીતું બની ચૂક્યું છે. અલગ અલગ રાજ્યના લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. મંદિર આસપાસ જે એરિયા છે તે 1.5 લાખ ચોરસ ફૂટનો છે, જેમાં બાગ બગીચાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્થળ એક ટુરિઝમ પોઈન્ટ તરીકે પણ ડેવલપ થઈ રહ્યો છે, તો સાથે સાથે આસપાસના જે લોકો છે તેમને રોજગાર પણ પૂરું પાડી રહ્યો છે. એટલે કહી શકાય કે આ મંદિર લોકોના માટે ભગવાનના દર્શનનું દ્વાર તો છે જ, પણ તેની સાથે રોજગારીનું સર્જન કરનાર ઉત્તમ પ્રવાસન સ્થળ પણ છે.
78 વર્ષની ઉંમરે આ સેવામાં અહીંયા હું છું. હું સેક્રેટરીના પદે છું અને ગુરુ કૃપાથી આ મંદિરનું બાંધકામ મને સોંપવામાં આવ્યું હતું બધા તરફથી અને આ મંદિરની જગા સીએ કાપડી મેડમ જે મારા બાજુમાં ઊભા છે એમણે આપી હતી. આ મંદિર 35,000 ફૂટના ક્ષેત્રફળમાં બંધાયેલું છે. 400 થાંભલા છે, 140 દેવી દેવતા છે. આ મંદિરનું મુખ્યત્વે આકર્ષણ નિખિલેશ્વર મહાદેવ મંદિરના નામે ઓળખાય છે. આ મંદિરના ઘેરાવાની દ્રષ્ટિએ જો ગણીએ તો લગભગ 1.5 લાખ ચોરસ ફૂટમાં આ મંદિર સમાયેલું છે અને આ મંદિરની આજુબાજુ દિવ્ય વનસ્પતિ સાથે લગભગ 1500 ઝાડવાનું વાવેતર થયું છે અને હજુ થવાનું છે. હજુ આ જે ડેવલપમેન્ટ છે એ ટોટલ મંદિરની 11.5 એકરની જગ્યામાં ખાલી મારી દ્રષ્ટિએ 15% પણ નથી વપરાણી. હજુ આમાં ઘણા દિવ્ય પ્રોજેક્ટ હજુ સેવા માટેના, લોકોના સેવા માટે આવવાના છે. આ સિવાય મંદિરમાં ક્યાંય પણ લોખંડ વાપરવામાં આવ્યું નથી. ઓમ મંદિરની ખાસિયત તો સનાતન ધર્મમાં ઓમ મંદિરની ખાસિયત કેવી રીતે વર્ણવી શકું હું તમને? ઓમ મતલબ ઓમ, જેમાંથી આપણે જન્મ્યા છે અને જેમાં આપણે લય પામવાના છે, એ બ્રહ્માંડનું એક બ્રહ્માંડના ઈશ્વર ગણો, ભગવાનને ઈશ્વર ગણો, એનું આ દિવ્ય સ્વરૂપ છે. અને એ દિવ્ય સ્વરૂપની જે ઝાંખીની મને ગુરુદેવે કરાવી હતી, એના રૂપે આ પ્રેરણા મને પ્રાપ્ત થઈ હતી. અને ત્યાર પછી અમે બધા ભેગા થઈને આ દિવ્ય કામ અમને મળ્યું, અમે નિમિત્ત બન્યા. એના માટે ગુરુદેવને હું આજે શિવરાત્રિના મહાપર્વ પર કોટી કોટી પ્રણામ કરું છું. 140 દેવી દેવતા છે, મુખ્ય નિખિલેશ્વર મહાદેવ તરીકે છે, પણ આમાં શિવ પરિવારમાં લગભગ 7 છે, 10 મહાવિદ્યા છે, 51 શક્તિપીઠ છે, 9 દુર્ગા છે. શિવ પરિવારમાં 12 જ્યોતિર્લિંગ સહિત છે, 9 ગ્રહ છે, 9 દુર્ગા છે, મહાવીર છે, તિરુપતિ બાલાજી છે, મહાવીરજી છે, શંકરાચાર્યજી છે, અને જે દેવોના આર્કિટેક્ટ ગણાય વિશ્વકર્મા, એવો પણ બિરાજમાન છે. આમાં મંદિરમાં 9 દ્વાર છે અને 101 બારી છે. આજના આયોજન પ્રમાણે લોકોનો એટલો ઉમળકાભરો પ્રેમ છે કે અમે એમને કંટ્રોલ કરી શકતા નથી. અને અત્યારે જે કંઈ સમય થયો એ સમય લગભગ 11, 11:30, એમાં અત્યાર સુધીમાં નહીં તો લોકો 5,000 લોકોએ અભિષેક કર્યો છે. આ મંદિરનું એક મંદિર માટે લોકોનો, જનતાનો પ્રેમ છે. લોકો ઓલ ઓવર ઇન્ડિયામાંથી બી આવે છે અને ફોરેનથી બી આવે છે. ફોરેનથી અત્યાર સુધીમાં લગભગ 200-300 જણા આવી ગયા અને દર શનિ રવિએ બોમ્બેથી નહીં તો 20-25 જણા આવે છે અને આવે જ છે.
लेकिन यहाँ पे जब बन रहा था तो एक बार देख के गया था और मेरे को मन किया कि शिवरात्रि में यहाँ पे आना चाहता था और मैं फैमिली का साथ आया हूँ, वो लोग दर्शन कर रहे हैं, बट मैं यहाँ पे हूँ। लेकिन मैं यहाँ पे आके मेरे को बहुत अच्छा महसूस हो रहा है। हमारा गांव पे भी वहाँ पे बहुत अच्छा से होता है, लेकिन यहाँ पे आके लगा बहुत अच्छा लग रहा है। भगवान को दर्शन करके बहुत सुकून लग रहा है। हर हर महादेव।
बहुत अच्छा लगा, बहुत बढ़िया मंदिर है, ऐसा मंदिर ही होना चाहिए। भगवान का आज एकदम प्रसन्न हो गया, दर्शन करके दिल खुश हो गया है। हमारा जन्म मतलब सफल हो गया आज यहाँ आके। बहुत बढ़िया मेरे को लगा। शासन द्वारा और यहाँ के व्यवस्थापक द्वारा बहुत बढ़िया व्यवस्था है और सब अच्छा है, बहुत अच्छा है। और दर्शनार्थियों से मैं वो करूँगा, प्रार्थना करूँगा कि ज़्यादा से ज़्यादा यहाँ आइए और भगवान का दर्शन कीजिए और लाभ उठाइए आप।
बहुत अच्छा लग रहा है। मैं इसके पहले बहुत एक बार आ चुकी हूँ, फिर दोबारा आए हैं और इस समय अपने पतिदेव जी के साथ आई हूँ। हमको बहुत अच्छा लगा, हमको बहुत सुकून मिला, मेरा सारा मनोकामना पूर्ण हो गया।
અમે આ મંદિર બાંધવાનું કામ 2004માં શરૂ કર્યું. 2024માં અમે બધી મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠાનો 3 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો.
આજે એક વર્ષ થઈ ગયું વસંત પંચમીના દિવસે. આજે શિવરાત્રિને દિવસે તમે જોયું હશે કે પૂરો માનવ મહેરામણ છે, લોકો કંટ્રોલ નહીં થાય એટલા છે. ને સનાતન ધર્મ માટે, સનાતનીઓ માટે આ એક મોટામાં મોટું સ્થળ બની રહ્યું છે. ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂ બી આ મંદિર ખૂબ જ પ્રચલિત થઈ રહ્યું છે. એ નોર્થ, સાઉથ બધા દેશો એવું નથી, બધા રાજ્યોમાંથી પણ લોકો આવે છે ને ખૂબ જ મંદિરની તારીફ કરીને જાય છે. આને લીધે આ બાંધ્યું ત્યારે પણ ખૂબ જ લોકોને રોજી રોજગાર મળ્યો. અત્યારે બી ટ્રાન્સપોર્ટેશનમાં નાના નાના રિક્ષાઓવાળાથી માંડીને બધા ટ્રાન્સપોર્ટરને પણ એટલો જ આમાં ફાયદો થાય છે. લોકોને રોજીરોટીની સાથે ભગવાનના દર્શન કરવાનો જે લાભો મળે છે એનાથી અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે.
વલસાડના ડુંગરી ગામના 70 જેટલા સિનિયર સિટીઝનોને 36 ફૂટ ઊંચા શિવલિંગના દર્શન કરાવી ગ્રામ પંચાયતના મહિલા સભ્યએ અનોખી સેવા પૂરી પાડી. વલસાડ તાલુકાના ડુંગરી ગામમાં આવેલ સાંઈ દર્શન સોસાયટીમાં રહેતા અને ડુંગરી ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે ફરજ બજાવતા તેમજ સમાજ સેવિકા તરીકે પણ લોકો માટે હરહંમેશ ખડે પગે ઊભા રહી સેવાના કાર્ય કરતા શીતલબેન કિરણભાઈ પટેલના માતા પિતા ન હોવાથી તેમણે સિનિયર સિટીઝન લોકોની સેવા કરવા માટે એક બીડું ઉચક્યું છે. ત્યારે મહાશિવરાત્રિના પાવન અવસરને લઈને શીતલબેને ગામના સિનિયર સિટીઝનોને શિવલિંગના દર્શન કરાવવાનું નક્કી કર્યું હતું. ત્યારે બુધવારના રોજ ડુંગરી ગ્રામ પંચાયતના મહિલા સભ્ય શીતલબેન પટેલે ગામના 70 જેટલા સિનિયર સિટીઝનોને લક્ઝરી બસમાં બેસાડી વાંકલ ગામ ખાતે બનાવવામાં આવેલ 36 ફૂટ ઊંચા શિવલિંગના દર્શન કરાવવા માટે લઈ ગયા હતા અને ત્યાં ભજન કીર્તન કરી શિવલિંગને જળ ચઢાવી તમામ સિનિયર સિટીઝનોએ ધન્યતા અનુભવી હતી. તેમજ સિનિયર સિટીઝનોએ સમાજ સેવિકા તરીકે હરહંમેશ લોકોને મદદરૂપ થતા એવા શીતલબેન પટેલનો પણ ખૂબ આભાર માન્યો હતો.
એમ પછી મેં ચડાવ આ વિડીયો પેલા એમાં છે.
અને આજે મને એક એવો વિચાર હતો કે આજે મહાશિવરાત્રિ નજીક આવી રહી છે, તો જે આ સિનિયર સિટીઝનો છે મારા ગામમાં, એમને હું એક શિવલિંગના દર્શન કરાવું, કારણ કે મારા પોતાના પર મા બાપ નથી, તો આ સૌ મારા મા બાપ સમાન છે. એટલે હું એમને ફ્રીમાં આ દર્શન કરાવવા લઈ જાઉં છું શિવલિંગના. આપણે વાકલ ધરમપુરમાં જે હમણે 35 ફૂટ ઊંચું શિવલિંગ બનાવ્યું છે, ત્યાં હું એમને લઈ જવા માંગુ છું અને એમની ખૂબ સારી એવી સેવા પર હું આપું છું. અને મેં 60થી 70 જેવા વૃદ્ધોને હું લઈ જાઉં છું. અને મારું હજુ પણ એવું સપનું છે કે મારાથી જેટલી સેવા થાય એટલી તો હું કરું છું, પણ હજુ પછી પણ હું એમને એક જ્યોતિર્લિંગના પર દર્શન કરાવીશ એવી મારી ઈચ્છા છે. જો મારી માતાજીએ મને સાથ આપ્યો તો હું એમને 12થી 12 જ્યોતિર્લિંગના પર દર્શન કરાવીશ.
બુધવારના રોજ મહાશિવરાત્રિનો પર્વ સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર શિવાલયોમાં ભોલેનાથની પૂજા અર્ચના સાથે અનેક સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે. દમણના સૌથી મોટા એવા સોમનાથ મહાદેવ મંદિરમાં પણ મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે આજના દિવસે અહીં મેળાનું આયોજન કરવામાં આવતું હોય મોટી સંખ્યામાં માનવ મહેરામણ સોમનાથ મંદિરે ઉમટી પડે છે. જેઓ માટે દમણની શ્રી જગન્નાથ સેવા સમિતિ દ્વારા છાશ વિતરણનું આયોજન કરવામાં મેળામાં આવતા જતા તમામ આગંતુકોએ સમિતિ દ્વારા વિતરિત ઠંડી છાશનો લહાવો માણ્યો હતો અને ભર બપોરની ગરમીમાં ઠંડકનો અહેસાસ કર્યો હતો. જગન્નાથ સેવા સમિતિ દ્વારા છેલ્લા 5 વર્ષોથી સંઘ પ્રદેશની અનેક સંસ્થાઓમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેમાં આ વર્ષે સમિતિના સભ્યોએ પ્રથમવાર મહાશિવરાત્રિના મેળામાં છાશ વિતરણનો સેવાકીય યજ્ઞ આરંભ્યો હતો, જેમાં સહભાગી થવા દૂર દૂરથી જગન્નાથ સેવા સમિતિના સભ્યો નિસ્વાર્થ ભાવે સોમનાથ ખાતે આવ્યા હતા.
हम श्री जगन्नाथ हम उड़ीसा से आए हैं, तो हम जगन्नाथ जी हमारा आराध्य हो गया है। श्री जगन्नाथ का हम सेवा दे रहे हैं। श्री सोमनाथ मंदिर में हम सेवा देने के लिए फ्री छाछ डिस्ट्रीब्यूशन के लिए ऐसा ही हमारा संस्था है ये दमन में पिछला 5 साल से है और हम लोग ऐसा ही समाज सेवा का बहुत सारे काम भी किया है। अभी ये साल हमने ये सेवा का तरफ से पहली बार ये सोमनाथ मंदिर में आया फ्री छाछ डिस्ट्रीब्यूशन का सेवा देने के लिए। और हमारा ये सब भाई लोग है, हम लोग दमन में लास्ट 5 साल से ऐसा बहुत सारे अनाथ आश्रम में सेवा दे रहे हैं, ऐसा वृद्धाश्रम में भी सेवा दे रहे हैं, मंदिर में भी सेवा दे रहे हैं। अभी ये एक सोशल वर्क है और हमने इधर से बहुत दूर से इधर आया है ये करने के लिए, सेवा देने के लिए। और हमारा ये विश्वास है कि हम अपना साथ दूसरे को भी खुशी रखें और समाज में ऐसा ही सेवा दे, तो ईश्वर का सेवा ही, मानव का सेवा ही ईश्वर का सेवा है। फिर राम मंदिर में भी हम सेवा दे रहे हैं, ऐसा उसका तहत भी हमने अनाथ आश्रम में लास्ट दिन में, गया दिन में हम लोग अनाथ आश्रम में भी अपना सेवा दिया था और एक वृद्धाश्रम में भी सेवा दिया था।
દમણ એક પ્રવાસન સ્થળની સાથે ઉભરતી ઔદ્યોગિક નગરી હોય અહીં દેશના દરેક પ્રાંતના લોકો સાથે નેપાળ જેવા દેશોમાંથી પણ અનેક લોકો રોજગારી અર્થે વસવાટ કરે છે, જેઓ અહીં તેમના તહેવારો અને રમતગમતોનું આયોજન કરતા હોય છે.
ત્યારે બુધવારના રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે દમણમાં રહેતા નેપાળી સમાજ દ્વારા નારાયણ પાર્ક ગ્રાઉન્ડ પર એક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દમણ અને આસપાસના શહેરો સહિત સુરત અને અમદાવાદ સુધીની નેપાળી સમાજની કુલ 11 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયાના હસ્તે ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા નેપાળી સમાજના પ્રેક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટના સફળ આયોજન બદલ અસ્પી દમણિયાએ આયોજકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
आज वॉलीबॉल टूर्नामेंट नेपालियों का दमन में सिटी में ऑर्गेनाइज किया था, जिसमें 11 से 12 टीम ने पार्टिसिपेट किया। और ये न सिर्फ दमन की टीम है, बॉम्बे, महाराष्ट्र, गुजरात, सूरत, वलसाड, वापी, अलग अलग टीम्स यहाँ पे आई है। और एक माहौल देखिए आप दमन में, एक दमन टूरिज्म हब की तरह डेवलप हो रहा है। सी फ्रंट बन गया, हॉस्पिटल्स बन गई और होटल्स आ गई, इंडस्ट्रीज़ है, तो एक जॉब अपॉर्चुनिटी क्रिएट हुई है। और आज हम देख रहे हैं युवाओं ना के सर्विस के लिए बड़े खेलकूद में भी आगे बढ़ रहे हैं। और दमन में चाहे यूपी हो, बिहार हो, उड़ीसा हो, राजस्थान हो, मराठी हो, नेपाली हो, सब प्लांट के लोग यहाँ पे आते हैं। मैं इनको बोलता हूँ कि इसी तरह आइए, दमन में विकसित करिए और दमन को डेवलपमेंट में साथ मिलकर आगे बढ़े।
વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ રુદ્રાક્ષ વિશેષજ્ઞ શિવકથા અને ભાગવત કથા સમાપન પ્રસંગે હાજર રહી મહાશિવલિંગના પાવન દર્શન કર્યા. વલસાડના વાકલ ગામે બટુક મહારાજ દ્વારા કુદરતના સાનિધ્યમાં ધરમપુરના ખારવેલ ખાતે માત્ર રુદ્રાક્ષથી આ વિરાટ અને અદ્ભુત શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શિવલિંગ 36 ફૂટ ઊંચું છે અને 36 લાખ રુદ્રાક્ષનો ઉપયોગ કરીને બાંધવામાં આવ્યું છે. આ ભવ્ય શિવલિંગ ભક્તજનો માટે શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની ગયું છે. 36 લાખ રુદ્રાક્ષથી બનેલું આ શિવલિંગ શિવભક્તો માટે આશીર્વાદરૂપ છે અને ભક્તોને દિવ્ય શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ કરાવી રહ્યો છે. ત્યારે આજે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત અનેક આગેવાનો રુદ્રાક્ષ વિશેષજ્ઞ શિવકથા અને ભાગવત કથાના સમાપનના દિવસે ઉપસ્થિત રહ્યા હતા અને આ મહાશિવલિંગના પાવન દર્શન કર્યા હતા.
રુદ્રાક્ષ પવિત્રેણ સદા.
36 લાખ રુદ્રાક્ષનું ભવ્ય, દિવ્ય, અદ્ભુત અને અભૂતપૂર્વ શિવલિંગ નિર્માણ થયું છે. આજે નવમો દિવસ છે, છેલ્લો દિવસ છે. છેલ્લા 9 દિવસથી હજારો ભક્તો ભગવાન શંકરને, શિવલિંગને જળ ચડાવી કૃતાર્થ થઈ રહ્યા છે. પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે.
એક શિવલિંગ પર જળ ચડાવો એટલે એક શિવલિંગનો અભિષેક, એક રુદ્રાક્ષ પર જળ ચડાવીએ એટલે એક રુદ્રાક્ષ શિવલિંગનો અભિષેક. અહીંયા શ્રદ્ધાળુઓ એક લોટો ચડાવે એટલે 36 લાખ શિવલિંગ અભિષેક કરવાનું પુણ્ય પામે છે. ધન્ય છે. 144 વર્ષ પછી આવેલો આ ભવ્ય અવસર, આ યોગ, કુંભની પૂર્ણાહુતિ અને અહીંયા મહાદેવની પૂર્ણાહુતિ થાય છે. મહાદેવ બધાના પર કૃપા કરે, સૌનું મંગલ કરે. મહારુદ્ર યજ્ઞ, શિવકથા અને 150 કરોડ ઓમ નમઃ શિવાય હસ્તલિખિત મંત્રો, ભગવાન સૌનું મંગલ કરે એવી પ્રાર્થના. ભારતનું, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાઓ. ઓમ નમઃ શિવાય.